રાજકોટમાં ઘાટ કરતા ઘડામણ મોંઘા જેવી સ્થિતિ. મહાત્મા ગાંધી મ્યુઝિયમની આવક કરતા ખર્ચ વધુ તેવી સ્થિતિ. મ્યુઝિયમ ખુલ્લું મુકાયાના 7 વર્ષમાં આવક માત્ર 80,90,000. મ્યુઝિયમની જાળવણી પાછળ 7 વર્ષમાં 12 કરોડ રૂપિયાનો ખર્ચ. મહાત્મા ગાંધીએ જે સ્કૂલમાં અભ્યાસ કર્યો તેની જાળવણી માટે બનાવાયો મ્યુઝિયમ. મ્યુઝિયમ માટે આરએમસી અને સરકારના સહયોગથી 26 કરોડથી વધુનો ખર્ચ કરાયો. મ્યુઝિયમમાં વિદ્યાર્થી કાર્ડ અને જીવન ચરિત્ર આધારિત મ્યુઝિયમનું નિર્માણ કરાયું. દર મહિને મહાત્મા ગાંધી મ્યુઝિયમનો 11 લાખનો મેન્ટેનન્સ ખર્ચ છે. 7 વર્ષમાં મહાત્મા ગાંધી મ્યુઝિયમની 9300 વિદેશીઓએ મુલાકાત લીધી. મ્યુઝિયમ નિર્માણ સમયે મોટી સંખ્યામાં વિદેશીઓ આવવાનો કરાયો હતો દાવો. મ્યુઝિયમમાં નિર્માણિત રેસ્ટોરન્ટ મેન્ટેનન્સ આપનારી કંપનીને સોંપાયો. વામા કંપનીએ રેસ્ટોરન્ટને અન્યને ભાડે આપીને શરૂ કરી આવક.
રાજકોટ સહિત સૌરાષ્ટ્રનું ઐતિહાસિક ધરોહર છે ગાંધી મ્યુઝિયમ, કે જ્યાં પહેલા આલ્ફ્રેડ હાઈસ્કૂલ હતી, ત્યારબાદ ગાંધીજીએ 1980માં 1980થી 87 જ્યાં અભ્યાસ કર્યો હતો તે મહાત્મા ગાંધી વિદ્યાલય હતી. ત્યારબાદ વર્ષ 2018ની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી છે તેમના દ્વારા આજે મ્યુઝિયમ ખુલ્લું મૂકવામાં આવ્યું. અત્યારે દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું કે જ્યાં ખૂબ જ કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ખૂબ સુંદર અને જે ઐતિહાસિક જાણકારી બાળકો મેળવી શકે, આવનારી પેઢી મેળવી શકે તે માટે ગાંધીજીના જીવન ચરિત્રથી લઈ અલગ અલગ ફોટાઓ મૂકવામાં આવ્યા છે. આ મ્યુઝિયમ જે વર્ષ 2018ની અંદર ખુલ્લું મૂકવામાં આવ્યું હતું, પરંતુ સૌથી મોટો સવાલ એ થાય કે મ્યુઝિયમની આવક કરતા જે ખર્ચ છે તે 10 ગણો છે. જો વાત કરવામાં આવે તો 2018માં આ મ્યુઝિયમ ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. મ્યુઝિયમની જે 7 વર્ષની જે આવક થઈ છે 80 લાખ રૂપિયા જેટલી આવક થઈ છે, 80થી 81 લાખ રૂપિયા જેટલી આવક થઈ છે અને જેનો અત્યાર સુધીની અંદર ખર્ચ થયો છે 12 કરોડ રૂપિયા. એટલે કે દર વર્ષે જે 1.5થી 2 કરોડ રૂપિયાનો જે ખર્ચ છે. અત્યારે દ્રશ્યો આપણે બતાવશું. આવનારા દિવસોની અંદર મહાનગરપાલિકા દ્વારા પ્રયાસો કરવાની જરૂરિયાત છે, કેમ કે મ્યુઝિયમની આવકમાં વધારો થાય, લોકો સુધી, બાળકો સુધી, સ્કૂલો સુધી જે મ્યુઝિયમની વાત પહોંચે, રાજકોટ સહિત સૌરાષ્ટ્રના લોકો રાજકોટ જે ફરવા માટે આવતા હોય છે તેના સુધી જે પ્રચાર અને પ્રસાર કરવાની જરૂરિયાત છે. જે એજન્સીને મેન્ટેનન્સ કાર્ય આપવામાં આવ્યું છે તે મેન્ટેનન્સ ખર્ચમાં પણ જે મહાનગરપાલિકા ઘટાડો થાય તેવા પ્રયાસો કરવા જોઈએ. જે આવક કરતા 10 ગણો ખર્ચ હોવાની હકીકત અત્યારે સામે આવી છે. આવનારા દિવસોની અંદર ખર્ચમાં થોડો ઘટાડો થાય તેવા પ્રયાસો કરવા જોઈએ અને પ્રચાર પ્રસાર સૌથી વધારે થાય અને લોકો જે હરવા ફરવા માટે આવતા હોય છે રાજકોટ અથવા સ્કૂલ કોલેજના જે વિદ્યાર્થીઓ છે તેમના દ્વારા માટે પણ અલગ અલગ સ્કીમો જાહેર કરવી જોઈએ ને જેના કારણે મ્યુઝિયમની આવકમાં વધારો થાય તેવા પ્રયાસો કરવાની જરૂરિયાત છે. કેમેરામેન શુભાશિયાની સાથે પરાક્રમસિંહ જાડેજા, ABP Asmita, Rajkot.